રાજકોટ અગ્નિકાંડ, સાગઠિયાઓએ મોટા માથાના નામ આપ્યાની ચર્ચા, એસીબીની ગોકળ ગાયની જેમ તપાસ. રાજકોટમાં પૂર્વ ટીપીઓ અને એમડી સાગઠિયા સહિત ટીપીના અધિકારીઓ લાંબા સમયથી બિલ્ડિંગ પ્લાન મંજૂર ના મંજૂર કરવો, ગેરકાયદેસર બાંધકામ નોટિસ આપવી અને તેનો અમલ કરવો કે ન કરવો સહિતનો વહીવટ કરતા રહ્યા છે અને ઇતિહાસમાં પ્રથમવાર આવી કામગીરી વિશાળ સત્તા ધરાવતા ટીપીઓની ટીઆરપી ગેમ ઝોન અગ્નિકાંડ ગુનામાં ધરપકડ કરીને પોલીસે પૂછપરછ કરી છે. ત્યારે પોતાને બચાવવા સાગઠિયાઓ સહિતના આરોપીઓ મોટા માથાના નામ આપી દીધા હોવા કે આપે તેવી શક્યતાઓ હોવાની ચર્ચા જાગી છે. તો બીજી તરફ એસીબીની તપાસ ધીમી ગતિએ ચાલી રહી છે. આશ્ચર્યની વાત એ છે કે રાજકોટમાં સાગઠિયાની કેટલીક મિલકતો, તેના સર્વે નંબર સહિતની વિગતો બિન સત્તાવાર રીતે જાહેર થઈ છે, પરંતુ હજુ એસીબી દ્વારા એક પણ મિલકત વિગત જાહેર કરાઈ નથી. સાંજના સમયે મહાપાલિકામાં ટીપીઓની કચેરીમાં અને તેના નિવાસસ્થાને ત્રાટકીને સાહિત્ય કબજે કરાયું છે, પરંતુ તેમાં શું વિગત છે તે પણ જાહેર કરાયેલ નથી. એસીબી દ્વારા ગુપ્ત રાહે તપાસ થઈ રહી છે, પરંતુ તપાસના અંતે કોથળામાંથી બિલાડું નીકળશે કે સિંહ તે હજુ નક્કી નથી. બીજી તરફ મહાનગરપાલિકામાં સામાન્ય નાગરિકો એકાદ રૂમમાં અનઅધિકૃત બાંધકામ અંગે ભાજપના નેતા રાઉન્ડ લગાવીને ફરિયાદો કરતા હોય છે, ત્યારે 3000 ચોરસ મીટરમાં બે માળના તોતિંગ બાંધકામ અંગે ભાજપને ખબર જ ન હોય તે શક્ય નથી. ટીપીઓનો સ્ટાફ આવા બાંધકામના બારોબાર વહીવટ કરી દે અને ભાજપના પદાધિકારીઓને, શાસકોને સાઇડલાઇન કરે તો આ પ્રકરણમાં અગાઉ જ બહાર આવ્યા વગર રહે નહીં.